સુરતના અમરોલી છાપરા ભાટા ખાતે રહેતી મહિલાનું રહસ્યમય મોત હત્યામાં પલટાયું છે તો પોલીસની પૂછપરછમાં પતિ ભાંગી પડ્યો હતો અને ઝપાઝપી તથા ગળું દબાવ્યા બાદ બોથડ પદાર્થથી મોતને ઘાટ ઉતારી હોવાની કબૂલાત કરી હતી સુરતના અમરોલી છાપરા ભાટા વિસ્તારમાં એક ઓગણત્રીસ વર્ષીય મહિલા માયાબેન ઘનશ્યામ કુમાવતનું બાથરૂમમાં રહસ્યમય મોત નીપજ્યું હતું પતિ દ્વારા જ તેણીની હત્યા કરવામાં આવી હોવાની પિયર પક્ષે આશંકા વ્યક્ત કરી હતી જેના પગલે અમરોલી પોલીસ દ્વારા પેનલ પોસ્ટમોર્ટમ કરાવ્યું હતું દરમિયાન પોલીસે પતિ ઘનશ્યામ કુમાવતની ઉલટ પૂછપરછ કરતા તે ભાંગી પડ્યો હતો અને પત્નીની હત્યા કર્યાની કબૂલાત કરી હતી જેમાં ઝપાઝપી અને ગળો દબાવ્યા બાદ બોઠત પદાર્થથી હત્યા કર્યાની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે હાલ તો અમરોલી પોલીસે હત્યારા પતિની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે ત્રણ ત્રણ બે હજાર ચોવીસના રોજ કિરણ હોસ્પિટલમાંથી અમરોલી પોલીસ સ્ટેશનમાં એક વરદી લખાવવામાં આવી હતી કે માયાબેન કરી અને એક જે મહિલા જે છે તે એમના પોતાના ઘરમાં બાથરૂમમાં પડી જતાં એમને ઈજા થતાં એ મરણ ગયેલ છે અને એમના પતિ જે ઘનશ્યામભાઈ જે છે એ એમની ડેડ બોડી અત્યારે લાવેલ છે જેથી અમરોલી પોલીસ સ્ટેશનના માણસો તાત્કાલિક ત્યાં કિરણ હોસ્પિટલ ત્યાં પહોંચી ગયેલા અને ત્યાંથી એ પછી જે મરણના જે છે એની લાસ્ટ ઉપર જે ઇન્ક્વેસ ભરતા હતા એ વખતે એની ઉપર ઈજાના નિશાનો જણાવે આવેલા એમ એ ખાસ કરીને જો બાથરૂમમાં પડવાથી જો ઇજા થાય તો આવી ઈજા ના થાય એમ એટલે શરૂઆતથી પોલીસને આ બાબતે સકવેમ તો હતો જ એમ દરમિયાનમાં ગઈકાલે સવારમાં આ કામે જે મરજનારી જે છે એના ફાધર મોતીલાલ છે એ ગઈકાલે ત્યાં પીએમ રૂમ ચા પીએમ રૂમ પર આવેલા અને એમને પણ એમની દીકરીને જોઈ અને એમને પણ પોલીસને સકવેમ બતાવેલો અને એમનું પણ કહેવું હતું કે આ જે મારી દીકરી માયાજી જે છે એ સાહેબ એક તારીખે જ આ મારા જે જમઈ જે છે એ સુરત લઈ ગયા છે અને એ બંને વચ્ચે ડિસ્પ્યુટ હતા એમ આજે ઘનશ્યામ જે છે એને બીજી છોકરીઓ સાથે સંબંધ હતો એમ એવું એમનું કહેવું છે હાલ પૂરતું તો એમ અને એના કારણે આજે ઘનશ્યામે એની પત્ની માયાને મારી નાખી છે એવું પીએમ દરમિયાન પણ જણાવી આવ્યું છે ખરેખર અને ઘનશ્યામની પૂછપરછ કરી તો ઘનશ્યામે પણ એ ગુનો કબૂલ્યો છે કે મેં સવારમાં જે મારા પત્ની જે છે એનું જે ગરુ જે છે એ હાથથી દબાવી અને એનું જે માથું જે છે એ દીવલ સાથે અસડાવેલું હતું એમ અને એ પછી એની દુકાને જતો રહેલો એમ એટલે પછી એને સ્ટોરી એવી બનાવી હતી એમ કે હું જ્યારે દુકાને ગયો અને મારો જે દીકરો જે જે છે લવીશ એને મારે દવાખાને લઈ જવો હતો એટલે હું ઘેર આવ્યો અને ઘેર આવીને મેં જોયું તો મારા પત્ની બાથરૂમમાં પડી ગયેલા હતા અને માથામાં લોહી આવેલું હતું એટલે મેં આજુબાજુમાં લોકોને જાણ કરી એટલે લોકો બધા આવી ગયા દવાખાને લઈ ગયા એમ હાલમાં આ જે ઘનશ્યામજી જે છે એને રિટેન કરવામાં આવેલો આવેલો છે અને એની સઘન પૂછપરછ ચાલુ રહી છે